જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો મજામાં? આજે આપણે બનાવીશું ભીંડાની કઢી. એના માટે ભીંડાને મેં આ રીતે કટ કરી લીધા છે અને આ ભીંડાની કઢી આપણે બનાવીશું એ જરા પણ ચીકણી નહીં બને. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પહેલાં મેં અહીંયા તપેલું લઈ લીધું છે અને ગેસ ઉપર મૂકી દીધું છે. હવે આપણે એમાં ચાર પાવરા તેલ નાખીશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ નાખીશું, એક ચમચી જેવી નાખીશું અને એક નાની ચમચી જેવી જીરું નાખીશું. અને જીરું તતડી જાય એટલે આપણે આમાં એક નાની ચમચી હિંગ નાખીશું. હવે આપણે અધકચરું વાટેલું લસણ નાખીશું. લસણને આપણે લાલ થવા દઈશું. તમે જોઈ શકો છો આપણું લસણ લાલ થઈ ગયું છે. હવે આપણે આમાં ભીંડા નાખી દઈશું, સરસ મિક્સ કરી લઈશું. તમે આ રીતે ભીંડાની કઢી બનાવશો એટલે તમારી કઢી જરા પણ ચીકણી નહીં થાય. અને અત્યારે આપણે મીઠું કે બીજા મસાલા નહીં કરીએ, ખાલી ભીંડાને શેકીશું. પાંચ મિનિટ જેવું ભીંડાને શેકી અને પછી આપણે આમાં મસાલા કરવાના છે. તમે જોઈ શકો છો આપણો ભીંડો આ રીતે શેકાઈ રહ્યો છે અને આ રીતે એમાંથી લાર છૂટી પડશે, પણ તમારે ડરવાનું નથી. આ બધી જ લાર બળી જશે એટલે ભીંડો એકદમ સરસ છૂટો છૂટો બનશે અને ચીકણો પણ નહીં થાય. જ્યાં સુધી આપણો ભીંડો ચડે છે ત્યાં સુધી આપણે કઢીનું મિક્સર બનાવી લઈએ. એના માટે મેં અહીંયા થોડીક છાશ લીધી છે અને હવે હું એમાં ત્રણ ચમચી જેવો બાજરીનો લોટ નાખીશ. તમે ચણાનો લોટ પણ નાખી શકો છો, પણ બાજરીના લોટથી ખૂબ જ ટેસ્ટી એવી કઢી બને છે. અને મેં થોડીક છાશ લીધી છે જેથી કરીને આપણે લોટમાં ગાંઠા નહીં પડે. પહેલાં બધું સરસ મિક્સ કરી અને આપણે બીજી છાશ પછી ઉપર નાખીશું. આ રીતે કરવાથી લોટમાં ગાંઠા નથી પડતા. આપણું સરસ મિક્સ થઈ ગયું છે, કંઈ ગાંઠો પણ નથી રહ્યો. હવે આપણે એમાં બીજી છાશ નાખીશું. તમે જોઈ શકો છો મેં બીજી છાશ આમાં નાખી દીધી છે અને બધું સરસ મિક્સ કરી લઈશું અને એક બાજુ સાઈડમાં રાખી દઈશું. આપણા ભીંડાને જોઈ લઈશું. તમે જોઈ શકો છો ભીંડો સરસ ચડી રહ્યો છે.
હવે આપણે આમાં એક બે ચપટી જેવો અજમો નાખીશું હાથથી મસળીને. અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ભીંડાની કઢીમાં, તો તમે જરૂરથી નાખજો. આપણા ભીંડા અડધા ચડી ગયા છે એટલે હવે આપણે આમાં મસાલા કરીશું. તો અહીંયા મેં લસણની પેસ્ટ લીધી છે. લાલ મરચું અને લસણની પેસ્ટ હું કાયમ બનાવીને જ રાખું છું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણે શાકમાં પણ યુઝ કરી શકીએ છીએ. હવે આપણે એમાં એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, પછી અડધી ચમચી હળદર પાવડર નાખીશું અને લાલ મરચાંની લસણની પેસ્ટ નાખી છે એટલે આપણે અડધી ચમચી જ લાલ મરચું નાખીશું અને અડધી ચમચી જેવું આપણે મીઠું નાખીશું. પછી આપણે ટેસ્ટ સાસ નાખી અને આપણે ચેક કરીશું, ઓછું હોય તો આપણે મીઠું પછી નાખીશું, પણ પહેલાં વધારે નહીં નાખવાનું. તમે જોઈ શકો છો મેં બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે એને સરસ ચડવા દઈશું, ત્યારે જ આપણે આમાં છાશ નાખવાની છે. હવે આપણે આને ઢાંકી દઈશું. ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દેવાનું છે. તમે જોઈ શકો છો આપણા ભીંડાએ સરસ મસાલા મસાલા ભીંડાની અંદર સરસ ચડી ગયા છે અને મસાલાએ તેલ પણ છોડી દીધું છે. આ રીતે તેલ છૂટું પડે ત્યારે જ આપણે જે આપણે છાશ ઘોળીને રાખી છે લોટમાં એ નાખવાની છે. નહીંતર શું થશે કે આપણું તેલ જે છે ને એ લોટમાં ભળી જશે અને ઉપર નહીં આવે. એટલે તમે આ રીતે જ્યારે ભીંડો શેકશો, એનો મસાલો તેલ છોડી દે ત્યાં સુધી, તો સરસ આપણી કઢીની અંદર ઉપર તેલ આવશે તરીને, જે સરસ એકદમ દેખાવમાં પણ સારું દેખાય છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો આ ટ્રીક છે કે આપણી કઢી ઉપરથી પણ સરસ, આમ દેખાવમાં પણ સરસ લાગશે. તો ચાલો હવે આપણે છાશનું જે ઘોળીને રાખી છે એ નાખી દઈએ. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી ભીંડાની કઢી બની છે અને જરા પણ ચીકણી નથી બની. હવે આપણે આમાં બીજી છાશ નાખીશું. તમે જોઈ શકો છો મેં છાશ બીજી નાખી છે અને હજુ મને છાશ મારી થોડીક ખાટી હતી એટલે હું થોડુંક પાણી પણ આમાં નાખીશ. જો તમારી છાશ ખાટી ના હોય તો તમારે પાણી નહીં નાખવાનું. હવે આપણે આને સરસ ઉકળવા દઈશું.
તમે જોઈ શકો છો આપણી કઢી કેવી ઉકળી રહી છે અને ખૂબ જ ટેસ્ટી એવી આપણી કઢી તૈયાર છે. અને જે આ તેલ તમને દેખાઈ રહ્યું છે એ આપણી શેકવાની જે કળા છે એનાથી જ આ તેલ આ રીતે આવે છે. સરસ આપણે ભીંડો શેકાયો હોય એટલે આ રીતે તેલ ઉપર આવી જશે. જો ભીંડો શેકવામાં જરા પણ કચાશ રહી જશે તો આ જે વચ્ચે ઉકળે છે એવી આપણી કઢી દેખાશે, આ રીતનું તેલ ઉપર નહીં આવે. તો જે મેન છે એ કઢી બનાવવાની ટ્રીક કે ભીંડો જ સરસ શેકાવો જોઈએ આપણો. તો ગરમા ગરમ કઢી આપણી ઉકળી ગઈ છે અને સરસ બની પણ ગઈ છે. હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરશું. તો તૈયાર છે આપણી ભીંડાની કઢી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અને ગરમા ગરમ કઢી તમે બાજરીના રોટલા સાથે સર્વ કરો એટલે બીજી કોઈ વસ્તુની જરૂર જ નહીં રહે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મારી આ રીતે તમે એક વખત જરૂરથી બનાવજો. તો તમે પણ આ કઢી જરૂરથી બનાવજો. જય શ્રી કૃષ્ણ.